ગાંધીનગરમાં આવકવેરા વિભાગની ટીમનો સપાટો. ગાંધીનગરમાં 3 સ્થળોએ આવકવેરા વિભાગની ટીમે દરોડા પાડીને સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે,, ભારતીય જનતા પાર્ટીના નેતાના ઘરે વહેલી સવારે આવકવેરા વિભાગની ટીમ ત્રાટકી હતી,, IT વિભાગની ટીમે બીજેપી નેતાના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે,, બીજેપી નેતા સંજય ગજેરાના ઘરે અને તેમની ઓફિસે આવકવેરા વિભાગની ટીમે દરોડા પાડીને તપાસ શરૂ કરી છે,, સંજય ગજેરાના સેક્ટર 26માં આવેલા નિવાસસ્થાને તેમજ સેક્ટર 11માં આવેલી તેમની ઓફિસે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે,, તો સંજય ગજેરાના ડ્રાઈવરને ત્યાં પણ IT વિભાગની ટીમે ચેકિંગ હાથ ધર્યું છે,, જેમાં ગિફ્ટ સિટીમાં સંજય ગજેરાના ડ્રાઈવરના નિવાસસ્થાને IT વિભાગની ટીમ હાલ ચેકિંગ કરી રહી છે.